વડોદરામાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. રાજવી પરંપરા મુજબ ગણેશજીની સ્થાપના કરવામાં આવી. શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ સ્થાપના કરવામાં આવી છે. ત્યારે પાલખીમાં વિરાજિત ગણેશજીની સવારીની અહીંયા સ્થાપના કરવામાં આવી છે. શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે આ ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી. મહારાજ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ ગજાનન ગણેશ ગણપતિ દાદાની આજે સ્થાપના કરવામાં આવી છે. આજે Ganesh Chaturthi નો પર્વ છે. તો ગણેશ ગજાનનની આરાધના કરવામાં આવી રહી છે. ત્યારે આજે ગણેશજીનો પર્વ છે, Ganesh Chaturthi છે આજે. ત્યારે અનેક સ્થળો પર ગણેશ ગજાનનની સ્થાપના કરવામાં આવે છે.
પેલેસના છે કે જ્યાં આજે શ્રીમંત શ્રીજીની સ્થાપના.
ત્યારે વડોદરામાં પણ ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ગણેશજીનું નયનરમ્ય કહી શકાય તેવું સ્વરૂપ અહીંયા પ્રતિમા રૂપે બિરાજમાન કરવામાં આવ્યું છે. શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી ગણેશ ગજાનનની આરાધના કરવામાં આવી રહી છે અને તેમની સ્થાપના કરવામાં આવી છે. રાજવી પરંપરા મુજબ ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. મહત્વનું છે કે જે મુહૂર્ત છે તે મુહૂર્ત સમયે જ શાસ્ત્રોક્ત વિધિ મુજબ સ્થાપના કરવામાં આવી.
Vadodara શહેરના રાજવી પરિવારના શ્રીમંત શ્રીજીની સવારી હાલ અહીંયા નીકળી છે. શ્રીમંત શ્રીજી વડોદરાની આન બાન શાન છે. પરંપરા મુજબ તેમને પાલખીમાં લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે અહીંયા લાવવામાં આવે છે. સાથે જ ઓગણીસો ને ઓગણચાલીસથી આ શ્રીજીની જે પ્રતિમા છે તેની સ્થાપના લક્ષ્મી વિલાસ પેલેસમાં અહીંયા કરવામાં આવે છે. આ દ્રશ્યો લક્ષ્મી વિલાસ પેલેસના છે કે જ્યાં જે શ્રીમંત શ્રીજીની સ્થાપના હાલ અહીંયા થશે. દરબાર હોલમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવશે. લગભગ છત્રીસ ઇંચની આ પ્રતિમા હોય છે. ખાસ પ્રકારની માટીથી તૈયાર કરવામાં આવે છે અને એક જ પરિવાર પાંચ પાંચ પેઢીથી આ શ્રીજીની સ્થાપના કરે છે, મૂર્તિ બનાવે છે અને ત્યારબાદ જે રાજપુરોહિત દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર તેની સ્થાપના દરબાર હોલમાં થશે અને ત્યારબાદ દસ દિવસ માટે લક્ષ્મી વિલાસ પેલેસમાં શ્રીમંત શ્રીજી આતિથ્ય માણશે અને શહેરીજનો પણ તેના દર્શનનો લાહો લેશે. Vadodara શહેરમાં ઠેર ઠેર શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, પરંતુ વડોદરાના લક્ષ્મી વિલાસ પેલેસમાં બિરાજિત રાજવી પરિવારના શ્રીજી વડોદરાની આન બાન શાન ગણાય છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, sandesh News, Vadodara.
તો ગણેશ ગજાનનની પ્રતિમાને બિરાજમાન કરવામાં આવી છે. વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે. ત્યારે રાજવી પરંપરા મુજબ ગજાનન ગણેશની સ્થાપના કરવામાં આવી. વહેલી સવારે શાસ્ત્રોક્ત વિધિ મુજબ ગણેશ ગજાનનને પાલખીમાં બિરાજમાન કરીને અહીંયા લાવવામાં આવ્યા છે અને શાસ્ત્રોક્ત વિધિ કર્યા બાદ ગજાનનને બિરાજમાન કરવામાં આવ્યા છે.
વડોદરામાં ઠેર ઠેર આજે ગણેશજીની સ્થાપના થશે, ત્યારે Vadodara ના રાજવી પરિવારના શ્રીજીની આજે સ્થાપના થવાની છે. ચૌહાણ પરિવાર ઓગણીસો ઓગણચાલીસથી આ શ્રીજીની મૂર્તિ, એ પ્રતિમા અહીંયા બનાવે છે અને આ પાલખીમાં શાસ્ત્રોક્ત વિધિ અને પરંપરા મુજબ આ શ્રીજી પેલેસમાં જશે, દરબાર હોલમાં સ્થાપના થશે. મૂર્તિકાર સાથે વાત કરીશું. ચૌહાણ સાહેબ, આ મૂર્તિ વર્ષોથી પરંપરા મુજબ બનાવવામાં આવે છે, ખાસિયત શું છે?
આની મૂર્તિની ખાસિયત એવી છે કે આપણા Vadodara શહેરની અંદર જ્યાં મૂર્તિ કેબી ચૌહાણ એમને આ કાશીના પંડિતોને કહેવા મુજબ આ મૂર્તિ બનાવેલી છે અને ઓગણીસો ઓગણચાલીસથી આ મૂર્તિ બનાવતા આવેલા છે અને એક ધારી એવી ને એવી જ, એમાં કોઈ જાતનો ફરક હોતો નથી, વજનમાં પણ નહીં, હાઇટમાં પણ નહીં, કોઈ જાતનો ફરક હોતો નથી. અને એવી રીતે આ મૂર્તિ આજે બનાવવામાં આવે છે. એની રચના અમે અખત્રીજના દિવસથી ચાલુ કરીએ છીએ અને અખત્રીજના દિવસ પછી એક મહિનાની અંદર આ મૂર્તિ તૈયાર થઈ જાય છે. મૂર્તિ તૈયાર થઈ ગયા પછી અમે જ્યારે Ganesh Chaturthi આવે છે ત્યારે ગણેશ ચતુર્થીના આઠ દિવસ પહેલાં આ મૂર્તિ રંગકામ કરીને તૈયાર હોય છે. સંપૂર્ણ મૂર્તિ માટીની હોય છે અને માટીની મૂર્તિ છે, વોટર કલર છે, બધા બધા વોટર કલર છે. એમાં ઇકો ફ્રેન્ડલી જેને કહેવાય છે એ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ એટલે કલર કરવામાં આવે છે. અને આજે શ્રી દરબાર હોલની અંદર આજે અગિયાર સાડા દસ વાગે અહીંથી શ્રી ગણેશજીની મૂર્તિ ગુરુજી પહેલાં આનું પૂજા વિધિ કરશે. પૂજા વિધિ પછી મને શ્રીફળ આપશે અને શ્રીફળ આપ્યા પછી આ ગણેશજીની મૂર્તિ આપણા પાલખીની અંદર બિરાજમાન થશે અને વાસ્તે ગાસ્તે આજે દરબાર હોલની અંદર આપણે પહોંચીશું.
ગુરુજી, કોઈ શાસ્ત્રોક્ત વિધિ ખાસ હોય છે આમાં?
દર વર્ષના નિયમ મુજબ જેમ એમણે કીધું તેમ એમને શ્રીફળ આપી એમની પાસેથી મૂર્તિ લઈ જવાની આજ્ઞા, એનો અહીંયા એક વિધિ છે અને અહીંયા એક પંચોપચાર ભગવાનની પૂજા કરી અને મૂર્તિ વિધિવત રીતે દરબાર હોલની અંદર પહોંચશે.
શાસ્ત્રોક્ત વિધિ અને વર્ષોથી જે પરંપરા છે, રાજવી સમયથી જે પરંપરા છે તે હજુ પણ યથાવત છે અને આનબાન સાથે આ પાલખીમાં આ શ્રીજી અહીંયાથી દરબાર હોલ ખાતે જશે, લક્ષ્મીવિલાસ પેલેસમાં, અને ત્યાં શાસ્ત્રોક્ત વિધિ સાથે તેની સ્થાપના કરવામાં આવશે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, sandesh News, Vadodara.